જેને આ વાત લાગુ પડે એને વટથી ઓઢી લેવા સૌને આગ્રહભર્યો, નમ્રભર્યો વિનંતી. ઘણીવાર તો આપણને ખબર જ ના પડે કે આપણો એકચ્યુઅલ વાંક શું છે. સાલું આપણે એના માટે જાત ઘસી નાખીએ અને એ તો જરૂર પડે ત્યારે ઠેંગો જ બતાવી જાય. પાછું દુનિયાની દ્રષ્ટિએ એવા માણસો સારાની કેટેગરીમાં આવે, કારણ એમને મસ્કા પાલિશ કરતાં બહુ સરસ આવડે છે, સમય પર બોલતા આવડે, અને આપણે ગધા મજૂરી કરીને પણ ત્યાં ને ત્યાં જ જસ તો બે પૈસાનો નહીં, પણ જો કોઈ ઊંચ નીચ થઈ તો માથે માછલા ધોવાના હોલસેલમાં આપણને. મિત્રો, મસ્કા મારવા એટલે શું આ તમે સમજો છો? કહેવાતા બે નંબરિયા ફોલ્ડરિયાઓ, સમાજના આગેવાનો, હું તમારી જાતને, તમારી જન્મ કુંડલીને ઓળખું છું. મને મજબૂર ના કરો સોશિયલ મીડિયાના માધ્યમથી. હું તમને સારી રીતે ઓળખું છું. યાદ રહે, મારે કોઈ સમાજના આગેવાનો કે જ્ઞાતિના આગેવાનો મારે કંઈ દુશ્મની નથી, પણ મારી ક્યાંય પણ બુરાઈ કરો તો વિચારીને કરજો. મને કંઈ વાંધો નથી આવતો, પણ હું જ્યારે કરીશ ને ત્યારે તમારું હાવ પાય પીટાઈ જશે. આપનો શુભચિંતક. નમસ્કાર. નમસ્કાર. દરેક મતદાતાને વિનંતી કે આપણા પરિવાર અને આજુબાજુમાં રહેતા દરેક મતદાતા પોતાનો મત અવશ્ય આપે એવી વિનંતી અમો અને અમો ટીમ દ્વારા SatyaSena Samachar અને Satvara Sena education and charitable trust અને અધ્યક્ષ શ્રી ગોવિંદી કણઝારિયાની વિનંતી કે એમ કે તમારો મત શિક્ષણ બાબતે, તમારો મત આરોગ્ય બાબતે, તમારો મત રોજગાર બાબતે, તમારો મત ન્યાય કાનૂન વ્યવસ્થા બાબતે, તમારો મત વગેરે જીવનના પ્રાથમિક મુદ્દાઓ બાબતે, કોઈ પણ ધર્મ કે જ્ઞાતિના જોગ નહીં. તમે તમારા મતદાતાઓના કાર્યોના લિસ્ટ જુઓ. શું આ ઉપરોક્ત જે મુદ્દા વાઇઝ મેં વાત કરી છે એ છે તો જ મત એને બીજી વાર આપો, નહીંતર અન્ય રાજકીય લોકોને, પક્ષોને મત આપો. પણ હા, મત અવશ્ય કરજો. મત કોઈ લોભ લાલચ જોઈને નહીં, તમારા જીવનના પ્રાથમિક મુદ્દા ઉપર મત કરો. શું તમને એમ લાગે છે 2002થી કરી અને 2025 દરમિયાન આ મુદ્દાઓમાંથી કોઈએ પણ કામ કર્યું છે? જો કામ કર્યું હોય તો જ મત આપજો, નકર એકને એક મત દઈ ગુલામી કોર મત ના આપતા. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. આપનો દિન શુભ.